તમારા છઠ્ઠા ધોરણના અભ્યાસમાં સામાજિક વિજ્ઞાનના એક રસપ્રદ વિષય ઇતિહાસ વિશે આપણે જાણીશું. સામાજિક વિજ્ઞાનો આપણને મનુષ્યના સામાજિક વિશ્વથી માહિતગાર કરે છે. તે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંગઠનોની જાણકારી આપે છે. ઇતિહાસ વિષય.
મા મમ્મી તો હું કહીને તો વી આવ્યો હોઉં કે નિશાળ પતંગ સગાવીની હરીફાઈ હે. મા પપ્પા નતા ને એટલે મા મમ્મી મેં ઉલ્લુ રમાડી દીધા. હિત્યો ઘરે હોય ને તો સારું, તો અમે નીત્યો બે પતંગ ચગાવશું. લે, હિત્યાના દાદી લેસન કરાવે. હવે શું કરું? લાય સાનો મુનો જાય ને ઓલી ભીત આડો જાય ને હિત્યાને કહીશ હાલ બધાય.
લે, આ છીછ કોણ કરે હે? લે, આ તો રોહિત્યો હે.
એ હું તને શું કહું?
રોહિત્યો હો.
એ ભણવાનો ટાઈમ થઈ જાય ને એટલે ભણવા વયો જાય છે.
એ આ દાદી.
હા.
ઓય હિત્યા, હું તને શું કહું?
હા, હું કે
તાર બધા દાદી વઈ ગયા હે ને, હાલ એટલે પતંગ ચગાવવા.
હાલમાં ધાબા માથે જ વજે બાર ફિરકોર પતંગી ધાબા માથે જ પડ્યું હે.
હે હા, હાલ.
એ
લે બોલો ને.
છોકરો ક્યાં ગયો?
છોકરો હવે એ તો હવારનો પતંગ ને ફિરકો લઈને વયો ગયો હે નિશાળે.
હા,
ઈ કે આજ નિશાળે હરીફાઈ છે પતંગ ઉડાડવાની.
નિશાળે?
હા, કા પણ
હવે તું ખોટી ની, તારો છોકરો હાવ ખોટી નો.
પણ હું થયું?
અત્યારે મને સાહેબ ભેગા થયા ને તો સાહેબે મને કીધું કે પેપર હાલે, છોકરો કેમ નિશાળે ગયો નથી?
હા, હે
હા, સાહેબે અત્યારે મને કીધું. મેં કીધું હવે હું ઘરે જાઉં, કાઢું છું છોકરા.
પણ તો મને તો એમ કીધું કે આજ કે નિશાળે હરીફાઈ રાખી છે.
તું કેવી છો? મેં તને કીધું તારા બાપને આ પતંગને ફીરકું લાવી દેવા નથી, ભણવાનું મેલ દીશે.
હા બેરું, તમારું હાસુ હો.
તો ઈ ક્યાં ગયો?
હા બેરું, ઈ હેને લગભગ તો ડોશી વાડીએ જ વયો જોય ઓલા હિતિયાર કટા કરવા.
આ જો ઈ હાથ નો આવ્યો તો તારા ટાટિયા ભાંગી નાખવાનો હું.
એમાં મારો શું વાંક છે? લે
તારો તો આ તારા બાપને પેલે મોઢે ચડાયો છે, કાંઈ કહેતી જ નથી. મારા મગજ ભાઈ.
હા હાલો હવે.
એટલે રોહિત્યા ઢીલ બે ખેલ હું રાખવો પડે.
એ આ પણ ઢીલા દઉં, પણ તું રહ્યો ને છોકરી ને દાદાજીને ખબર પડશે ને તો ધાબા માથે આવશે ને બહેને મારશે.
પણ મારે પાસે પ્લાન પડ્યો હે રોહિત્યા.
પણ તાર પાસે શું પ્લાન છે કે તો ખરી મને.
મારા દાદી ઉપર આવશે તો આપણે સજાએ હેઠ ઉતરી જઈશું, એટલે મારા દાદીને એવું લાગશે કે છોકરો ભણવા વયો ગયો હે.
હા હોય કે ઈ થાય.
એટલે નવાય એટલે કટા લાગી.
એ આ
રોહિત્યા કટા લાગી ગયા હે.
એ આ
કાઈ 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 કાઈ.
પણ એટલો બધો હરખુડો હું થાસ?
એ કાપો કાપો.
હું બીજાના કાંકરા બાંધું હો.
આ બાંધ.
લે આ ધાબા ઉપરથી ને અવાજ ક્યાં આવે હે? લે આ છોકરો ભણવા વઈ ગયો હે તો આ ધાબા ઉપર કોણ છે? ભપ ભપ થાય હે. લાય તો અહીંયા હાલી જાવ, કોણ હે ધાબા ઉપર?
અરે રોજે હો, મારા દાદી ધાબામાં થતા હોય એવું લાગે. હાલ આપણે સજા હેઠ ઉતરી જાય. હાલ.
ક્યાં એક ખાય ઉતર ને તાર દાદી વી આવશે.
લે આ ધાબા ઉપર તો કોઈ હે લે, તો આ અવાજ ક્યાંથી આવ્યો છે? ભપ ભપ થતું તું, આ ધાબા ઉપર તો કોઈ દેખાતું નથી. લાય એને હું પાછી હાલી જાઉં.
ઉતાવળી હાલ લે, શું ભાંગી ગયા હે?
હા પણ હારે ને હારે તો હાલું હું, એટલા બધા વસડકા શું કરો હો?
આ તો વસરતા જ ભરે, વસરતા જ ભરે. તારા બાપને જ્યાં ત્યાં છૂટો મેકી દીધો છે.
હા પણ હે મારો માર.
કાંઈ કે ધોકે મૂકી બાત.
મારો બેટો રદકો બરોબર છે ને વધતો નથી. આમાં મસી મારા બેટાની આવી જઈ છે. જો તો કેવી કાળી મસી છે. આ છોકરાને કેવું જોઈશે દવા સાહેબ, તારો ડો રદકો વધતો નથી. આમ જો તો કેટલી બધી છે હે? શું કરવું આ છોકરાનું? લે આ મારો બેટો પતંગ કયો સગાવે છે? લે આ તો પડી દે હે. લે આ મારા બેટાની ઉપરથી પડી આ આવી છે. લે આ મારા બેટા પતંગ રેઠી મૂકી અને આ સજા ઉપર શું કરે છે? આ મારા બેટા ભણવા નહીં ગયા હોય? પતંગ તો મને એની જ લાગે છે. આ લગભગ અહીંયા હંતાણા લાલ હે. લાય મને ડોશી આગે જવા દે.
હાથ પાંચ ડોશીને.
એ કડવીમાં, એ કડવીમાં,
એ બોલો ને, હું હે?
માં બે રૂપિયા કે.
છોકરો આલ બાજુ આવ્યો હે.
કોનો છોકરો?
આ મારો છોકરો. કોનો છોકરો?
એ તાર છોકરાની મને ખબર હોય, એ આયા કાંઈ ને આવ્યો.
હા હવે જ્યારે તારે બિચારા અહીંયા વાડીએ પતંગ સગાવો બોલાવો તમારા બાપને.
એ હું ના બોલાવતી હો.
હા બોલાવો, તમારો ઓલો હિત્યો રહ્યો ઈ.
એ માર હિત્યો તો ભણવા વયો ગયો. ઈ તો બિચારો કેટલો ડાયો તને ખબર હે, આયા વાંચતો હોય હે. અને પછી અત્યારે મેં કીધું ભણવા વયો જા, ભણવા વયો ગયો.
ભણવા આવી ગયો હે?
હા.
તો આ મારો દીકરો જો હશે ક્યાં?
અલી એ ડોશી, છોકરો તને કહું ભણવા નથી ગયો?
એ શું? એ ભણવા વહી ગયો હે.
ખોટું શું બોલે, ખોટું શું બોલે?
લે કા
આ તારા ડોહા પતંગ સગાવતા તાર હોય સદા ઉપર બેઠા છે, ઊભા છે. લે તો
હે મારા દીકરા તો ડુઆ હમણાં ધાબા પર અવાજ તો આવતો તો એ હંતાઈ ગયા છે.
હે
હા મુનિયા છોકરો હતો. લે લે
હા ડોબા જેવા
પણ તમે દેવા છો, તમે દેવા. તમારા બાપને આ ધાબા ઉપર પતંગ ચગાવવા દો એટલે છોકરો એ છોડીને આવે વાળીએ.
અમે નથી ચગાવી દેતા, તારું છોકરું હોય ધોરીને બી આવે નો હોય ને તો આકાશ એક મૂકી આવતું હોય. ભલા ભલા મારા છોકરાને હે ને બગાડે હે.
અમારા છોકરાને આ ડોશીએ બગાડ્યો. આ ડોશી જયારે તેને કટા કરા તમારી ગઢીને સમજાવાય.
હાલ હાલ ડોશી તને દેખાડો હાલ.
હા હાલો હાલો.
હાલ તું હોતા તને ખબર પડે ને.
હા, અમારો હવે ભાખરી થઈ નાખી છે.
એ ડોશી તમને કહું દેખાડો ન કરતા ના બોલ કોઈ હેઠા ઉતરીને ભાગી જશે હો.
એ શું? એ હોડુઆ
હા હાલો હાલો.
બસાઈ લીધી હો. એ હા.
મારો દીકરો આયા સદા ઉપર ચડીને બેઠો છે. ભણવા ન જવાનું માથે ચડ.
એટલે એ મુનિયા ઘોકા મારમાં હવે અહીંથી પડશે તો અમને અબજબ બેવડાવીશ તું.
હું મન મની નહીં તો ફેર માથે માઈ નાખું એક ધોકે હાથ તો
આમ શહેરમાં છે. મારો દીકરો સજાય એટલે હતાઈ ગયો હે.
સાસુ લ્યો. હે નિશાળે તું કહેતો હતો ને કે હરીફાઈ પતંગ ની રાખવાની છે.
એ તો પતંગ ચગાવવા આવે ને તે એટલે.
હે ખોટું બોલે, ખોટું બોલે.
મમ્મી કયો ને પપ્પાને મારે.
હા પણ હશે બેરો મારો મારો.
હવે છે ને આયા તને રાખવો જ ના અમારા 10 મિનિટ બીજા ગમી આ ભણવા ભેગી નો થઈ જાય ટાંટિયો ભાંગીને ઘરમાં ઘાલી દે.
મમ્મી.
હા પણ હશે બેરો.
શું તારા બાપને હશે હશે મોઢે ઘણા તારા.
એ હે વહુને નો મરાય મુનિયા.
એ ડોહા વો છે તમારી, તમે કાબુ રીજો ને પછી તાઈ ના કામું તમારે હારે હોતા. ઠાગર ઠાગર છે આનો નંબર તો ઠાગર. અને હાલે કોઈ દીને હરે રે તું ને તને ભાંગી નાખી.
સાના રહી જાવ, સાના રહી જાવ, નથી રોવાનું.
અને આમ જો તમને કહી દઉં છેલ્લી પેલી વાર, છોકરો આયા પતંગ લઈને આવ્યો ને એટલે કહી જ દેવાનું કે હાલે નીચે પોસા પડી.
શું તે હું પણ ક્યાં આયા હતો મુનિયા?
હા તમે ડોશી ડોહો પતંગ સગાવો મને બધાને ખબર. મરામાં કર.
તે તારે જાવું જા, વહુ આ સા પીવા રોકાય છે.
હવે હો આયા શું વારે હોકરો ઈ મારો.
નો રોકાણા
હાલો ને હવે તમે એવા હો સારા કરો હો.
હવે સાની માની રે.